લોકસભાની ચૂંટણીની ઘડીઓ ગણાઈ રહી છે ત્યારે પોતાના વિસ્તારમાં કેટલા વિકાસના કામો થયા છે, નથી થયા તો શું કારણ છે, તંત્ર કેમ નિષ્ફળ ગયું છે, નવા સાંસદને સૌથી મોટો પડકાર કયો હશે તે બાબતે જોઈએ અમારો ખાસ અહેવાલ. Kutch જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં મોટાભાગના ડેમો તળિયા ઝાટક થયા છે. જિલ્લામાં 20 જેટલા મધ્યમ સિંચાઈના ડેમો આવેલા છે અને એમાં 3 ડેમમાં પાણીનો જથ્થો નહીવત છે. ત્યારે આગામી દિવસોમાં ઉનાળો આકરો બને તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ઉનાળામાં જિલ્લામાં પાણીની વિકટ સમસ્યા સર્જાય તેવું અત્યારથી લાગી રહ્યું છે.
જિલ્લામાં આગામી સમયમાં ગરમીનો માહોલ વધશે ત્યારે જિલ્લાના મધ્યમ કક્ષાના 20 ડેમમાં હવે માત્ર 37.05% જેટલું પાણી બચ્યું છે. 20 ડેમોમાં 123.12 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ હવે બાકી રહ્યો છે. જિલ્લામાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમ આવેલા છે, ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી આ ગરમીનો માહોલ જામી રહ્યો છે. ત્યારે ભુજ તાલુકાના સૌથી મોટા ડેમમાં 5% જેટલું પણ પાણી નથી બચ્યું. આગામી સમયમાં ઉનાળાના પગલે પાણીની માંગમાં વધારો થશે, પરંતુ ડેમની જળસંગ્રહ શક્તિમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. Kutch જિલ્લામાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમો પૈકી ટપ્પર ડેમ છે, તેમાં ગેટેડ સ્કીમ છે, જે પાણી પુરવઠા હસ્તકનું છે, જ્યારે બાકીના 19 ડેમો અનગેટેડ સ્કીમ છે. હાલ મધ્યમ સિંચાઈ યોજના અંતર્ગતના ડેમમાં પણ પાણીની પરિસ્થિતિની જો વાત કરીએ તો હાલ કચ્છના મધ્યમ સિંચાઈના ડેમમાં 37.05% જેટલું જ પાણી બચ્યું છે, તો 3 જેટલા ડેમમાં 10%થી પણ ઓછું પાણી છે. નર્મદાના વધારાના પાણી કેનાલ મારફતે ડેમમાં પહોંચાડવામાં આવે છે. નર્મદાના વધારાના પાણી સુવઈ, ટપ્પર, ફતેહગઢ જેવા ડેમોને સિંચાઈ માટેના પાણીથી ભરવા માટે ઉપયોગમાં લેવાય છે. ઉનાળા દરમિયાન ડેમોમાં 10% જેટલું પાણી હોવું જરૂરી છે, પરંતુ 3 ડેમ તો એવા છે કે જેમાં 10%થી પણ ઓછું પાણી છે, જ્યારે 11 જેટલા ડેમમાં પાણી અનામત તરીકે રાખવામાં આવ્યું છે. તો ખેતીમાં ખરીફ પાકો માટે પણ પાણી અનામત રાખવામાં આવ્યું છે.
કચ્છની અંદર વાત કરીએ તો મુખ્યત્વે 20 મધ્યમ સિંચાઈની યોજનાઓ છે, જેમાંથી અત્યારે 3 એવી ડેમો છે કે જેમાં 10%થી ઓછું પાણી છે. એના સિવાય ટોટલ જથ્થાના સમજી લો ને 40-41% જેટલું જથ્થો અત્યારે ડેમમાં હયાત છે પાણી પીવા લાયક, બરાબર છે. અને 11 ડેમોની અંદર એવું પાણીનો જથ્થો પીવા માટે અનામત બી રાખવામાં આવે છે. હવે નર્મદાના વધારાના પાણી જે છે એનો ઉપયોગ સુવી, ફતેગઢ, ટપ્પર વગેરે જેવા ડેમોને સિંચાઈથી ભરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. જે વધારાનું પાણી, જે નર્મદાનો જે વધારાનું પાણી છે એ કેનાલ મારફતે આપણે જે તે ડેમોને ભરવામાં આવે છે, ત્યાંથી પછી જે તે ડિપાર્ટમેન્ટ પોતાનો ઉપયોગ કરે છે પાણીનો. ઉનાળા દરમિયાન તો 10% જેટલું તો મિનિમમ બધા ડેમોમાં હોવું જરૂરી છે, પણ અત્યારે 3 એવા ડેમો છે જેમાં 10%થી ઓછું પાણી છે. બાકી બધા એવા ડેમો છે કે જેમાં 11 ડેમો છે કે જેમાં પાણી અનામત રાખવામાં આવ્યું છે કે પાણી પીવા માટે ઉપયોગ કરી શકાય હાલની સ્થિતિએ. અને પ્રી ખરીફ માટે બી અત્યારે આ પાણી અમુક ડેમોમાંથી આપવામાં આવે છે.
કચ્છમાં હાલમાં મધ્યમ સિંચાઈ યોજનાના 20 ડેમમાં 123.12 મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ ઉપલબ્ધ છે, જે કુલ જળ સંગ્રહ શક્તિના 37.05% જેટલું જ છે. જિલ્લાનો સૌથી મોટો અને ભુજ તાલુકાનો રુદ્રમાતા ડેમ 2023ના ચોમાસામાં ભારે વરસાદ થયો હોવા છતાં ઓવરફ્લો નહોતો થયો. રુદ્રમાતા ડેમમાં હવે માત્ર 4.94% જ પાણી બચ્યું છે. કચ્છનો સૌથી મોટો રુદ્રમાતા ડેમ હવે તળિયા ઝાટક થવાની તૈયારીમાં છે. જિલ્લામાં 7 જેટલા ડેમો એવા પણ છે કે જેમાં 25%થી પણ ઓછું પાણી બચ્યું છે. તો બીજી બાજુ જિલ્લાના ગોધાતળ, કાળા ઘોઘા, ટપ્પર એમ 3 ડેમ એવા છે કે જેમાં 70%થી વધુ પાણી સંગ્રહિત છે. Paresh Rajgor, Nirman news, Kutch.
લોકો વાહનોનો ઉપયોગ નહિવત પ્રમાણમાં કરે તે માટે વિદેશની જેમ સાયકલ શેરિંગ પ્રોજેક્ટની રાજકોટ મહાનગર